જેસીબી વાળા નખરા કોટના વાળા, કારણ કે જો અમે જીસીબી છે ભાઈ આમે રહી કે આમે તે, પણ આને જો થોડું ઉડાડવા હાટું આપણને આ જો બધું શું કરે, કેમ કે બધું હાલત. જીસીબી વાળાને જો લે, આ આ કંઈક ખોટું કહેવાય જીસીબી વાળાને. ટ્રેક્ટર આમે રહે છે તો એને આમ જ રાખવું છે. શું કરવા કે અમારે આવા રીતે ધૂળ બૂળ ભરાઈ જાય ને અમારે લુગડા બુગડા મેલા થાય, આ ભાઈ બંને લુગડા મેલા થાય જો થાય. એટલે આ જીસીબી વાળાને ઘેલ એટલે સારું, આમ જીસીબી વાળાને ગાયો ન દેવી તો દેવાય એવું છે. જો આમાં કેટલો થાય તો જેસીબી વાળા એમ તો આવી રીતે જ નખરા કરે, જ્યારે ત્યારે ઊંધું ટ્રેક્ટર રખાવે, એ એને તો કાચ ફેર કરી દે, કાચ ફેક કરી દે. આપણે અમારે શું ધૂળ જ ખાવાની. જો જો આવા ડ્રાઈવર, આપણે જેસીબી નો ડ્રાઈવર દેખાડો, ટ્રેક્ટર ઊંધું રખાવે. જો આ ડ્રાઈવર ટ્રેક્ટર ઊંધું જ રખાવે જ્યારે તારે ટ્રેક્ટર આમે રહે કે આમે રહે કે એ ભાઈને ઊંધું જ રખાવે. તો એ ઓલો ડ્રાઈવર આંગળી દેખાડ્યો, તરત આંગળી દેખાડે, આગળ જોઈ લો થોડી તરત ઉડાડ દે. હા ઉડાડી જો વાળ લીધી. અને શું કહેવાય, આ ઊંધા માણસો કહેવાય, ઊંધા માણસો, ઊંધા માણસો, ઊંધા માણસો હોય એ ઊંધા જ રહે પહેલેથી. જો આ ટ્રેક્ટર મને ભરી દે સહાય છે, નવરાવા નથી, નાવા હાટું નહીં, તો આ ટ્રેક્ટર ઊંધું રાખે. સોનાલિકા, ઓ ભાઈ આ સોનાલિકા. આજ બીજા ત્રણ ને આમ તડકો બહુ પડ્યો છે જોરદાર, ને લુગડા બી મેલા થઈ ગયા જો. ને આજે અમારે કંઈક એકવીસ બાવીસ જમણ છે, એકવીસ બાવીસમો જમણ છે. ને આ બધા ડ્રાઈવરની થોડીક થોડી થોડી ભૂલ કહેવાય, અમારી ભૂલ ન કહેવાય, કારણ કે જેસીબી આમ રાખવાનું ટ્રેક્ટર હોય તો અમારું ટ્રેક્ટર ભરાય નહીં. હા ધૂળે ઉડાડે તો ધૂળને ટ્રેક્ટરને આમ જો સીટને હાલત કેવી કરી નાખી, કાબો રાખવો પડે આમ, ધૂળ કેટલી ઉડાડે. રફા દાદાએ આપ્યા છે પચાસ રૂપિયા ચા પાણીના. જો ચા પાણીના પચાસ રૂપિયા પલાય તો અમારે ચા પાણી પીવાનું જવાનું છે.
તો દી આથમી ગયો છે થોડો થોડો, જે દેખાય જેસીબી હાલે છે. આ ફેરો અમારો વાળો. હા, ફરે. તો જો એક ટ્રેક્ટર ઓલો ફરે બેઠેલો છે, લોડર મારે છે. ને આપણા લુગડા જો કેટલા મેલા છે. જેસીબી સોનાલિકા ભરે છે. ટ્રેક્ટર આવી ગયું સોનાલિકા.
આપણો ફેરો ભરાઈ જાય. હા, ભાઈનો છે બંધ કરી દીધું છે. આપણો આગળ ફેરો ભરાઈ જાય. જો હાલત કેવી ડ્રાઈવરની, જો થોડી કેટલી ઉડે, જો હાલત આમ જો બધા ઉડાડવા વાળા થાય છે તો. હા લો જો ટ્રેક્ટર ભરાઈ ગયું, આવી ગયું. આ ફેરા ધોળી થોડી છે ભાઈ. આમ જો લુગડા ન પકડે શું થાય? આગળ સાયસ ઉડાડશે જોવું કેમ. હાય આજકાલ ન ઉડાડ્યું, વીડિયો બનાવે ભારે ગયો એટલે આપણે હવે ચાલુ કરી દેવાનું છે ટ્રેક્ટર. હોર્ન વાગી જાય. તો બગલા કેટલા અહીંયા કેટલા ફેરા બાકી છે? પેલો બગલા લાટ આવી ગયા હે. વાત પૂછમાં એટલા બગલા તો એક બે ત્રણ ચાર શું ગોતતા છે કેટલા જો તો ફેરો ઠલવી દીધો છે. આ બગલા તો વીણે છે. આમાં કંઈક હશે જીવ જંતુ એટલે વીણે. જો દેહ હાથમાં તો હાવ થોડોક જ બાકી છે દેહ. મારા ભાઈ જે દેખાય કેવો મસ્ત લાગે જો. અમારો હવે બે ફેરા છે સરસ નાખવાના, બે ત્રણ ફેરા પૂરું કરવાનું છે. વ્યાજબી છે એટલે.